टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ તરફ અમરેલી લેટરકાંડને લઈને મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે. લેટરકાંડ મુદ્દે હવે માનવાધિકાર આયોગ મેદાને આવ્યું છે. માનવાધિકાર આયોગે ડીજીપીને નોટિસ આપી અને જવાબ માંગ્યો છે. સરઘસ કાઢવા મોડી રાત્રે ધરપકડને મામલે જવાબ માંગવામાં આવ્યો છે, ત્યારે બે સપ્તાહમાં જવાબ રજૂ કરવા ડીજીપીને માનવાધિકાર આયોગે નોટિસ ફટકારી છે. માનવીય અધિકારોનું હનન થયું છે કે કેમ તે અંગે પણ ખુલાસો કરવા નિર્દેશ કરવામાં આવ્યો છે.
અમરેલી લેટરકાંડ મામલે જે પ્રકારે કાર્યવાહી થઈ ને ત્યારબાદ સતત એ મુદ્દો ચર્ચામાં છે અને જે પોલીસની કાર્યવાહી છે તેની સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. એ વચ્ચે હવે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ દ્વારા એક નોટિસ છે તે રાજ્યના ડીજીપીને મોકલવામાં આવી છે. ત્યારે શું સમગ્ર મામલો છે અને કઈ પ્રકારે નોટિસ છે તે મોકલવામાં આવી છે તે મામલે આપણી સાથે વાતચીત કરવા માટે અધિવક્તા બ્રિજ શેઠ છે, તેની સાથે વાત કરીશું. જે પ્રકારે લેટરકાંડનો મામલો સામે આવ્યો ત્યારબાદ હવે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ દ્વારા એક નોટિસ ડીજીપીને પાઠવવામાં આવી છે, કઈ પ્રકારની નોટિસ છે અને શું જવાબો માંગવામાં આવ્યા?
જી, ગયા મહિને જે અમરેલીમાં લેટરકાંડ થયો તેમાં એક તેમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાંથી એક યુવતી હતી. તે યુવતીની મોડી રાતના ધરપકડ થઈ હતી અને તે યુવતીનું શહેરમાં બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવાના બહાને પોલીસ દ્વારા સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. આ બંને કૃત્યો છે એ પોલીસ દ્વારા જે કરવામાં આવ્યા છે એ હ્યુમન રાઇટ્સની વિરુદ્ધના છે. તે આ કૃત્યો દ્વારા તે છોકરી છે તેના હ્યુમન રાઇટ્સનું વાયોલેશન થયું છે અને નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનની પોતાની ગાઈડલાઇન્સ છે તે વિરુદ્ધના આ કૃત્યો છે. જેથી આ બનાવનું જાણ કરતો મેં એક ફરિયાદ નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં દાખલ કરવી હતી, જેમાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશને સુઓ મોટો તે ફરિયાદનું કોગ્નિઝન્સ લીધું છે અને ડીજીપી સાહેબને બે અઠવાડિયાની અંદર પોતાનો જવાબ રજૂ કરવાનું જણાવેલું છે.
જો જવાબ રજૂ કરવામાં આવે ને જવાબમાં ક્યાંય માનવ અધિકારનો ભંગ થયો તો કઈ પ્રકારની કાર્યવાહી થઈ શકે છે?
જો જવાબ રજૂ કરવામાં આવશે અને માનવ અધિકાર કમિશનને એવું લાગશે કે માનવ અધિકારોનું ભંગ થયું છે, તો માનવ અધિકાર કમિશન પોતાનો રિપોર્ટ ફાઇલ કરશે. તદુપરાંત યોગ્ય કાનૂની કાર્યવાહી કરવા માટે જે કોઈ અદાલતમાં જેને જ્યુરિસ્ડિક્શન હશે ત્યાં પોતાની રજૂઆત કરી અને જવાબદાર અધિકારીઓ સામે વાયોલેશન બાબતે કાનૂની કાર્યવાહી હાથ ધરશે.
ચોક્કસથી જે પ્રકારે અમરેલીનો સમગ્ર મામલો સામે આવ્યો હતો ને ત્યારબાદ જે સવાલો છે તે ધરપકડ અને જે પ્રકારે સરઘસ કાઢવામાં આવ્યું હતું તેને લઈને ઉઠ્યા હતા, ત્યારે પોલીસે છે તે જવાબો મીડિયા સમક્ષ પણ આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ હવે ત્યારબાદ જે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ છે તેમના દ્વારા સુઓ મોટો દાખલ છે તે કરવામાં આવી છે અને રાજ્યના જે ડીજીપી છે તેમની પાસે જવાબ છે તે નોટિસ મારફતે માંગવામાં આવ્યો છે. કેમેરા પર્સન નરેશ બુટિયા સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.